હિન્દુઓના સૌથી મોટા ધાર્મિક મેળાવડા પૈકીનો એક એવો મહાકુંભ મેળો પ્રયાગરાજ પ્રયાગરાજમાં તેર જાન્યુઆરીથી છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ દરમિયાન યોજાવા જઈ રહ્યો છે. ભારતમાં પ્રયાગરાજ, હરિદ્વાર, નાસિક અને ઉજ્જૈન એ ચાર સ્થળે કુંભ મેળો ભરાય છે. જે તે સ્થળે દર બાર વર્ષે એકવાર કુંભ મેળાનું આયોજન થાય છે, જેની મુલાકાતે સમગ્ર ભારત અને વિશ્વભરના દેશોના આસ્થાળુઓ આવે છે. ચાલીસ કરોડથી વધુ મુલાકાતીઓનો અંદાજ. ઉત્તર પ્રદેશ ઉત્તર પ્રદેશ સરકારનો અંદાજ છે કે આ વર્ષના પ્રયાગરાજ કુંભ મેળામાં દેશવિદેશના ચાલીસથી પિસ્તાલીસ કરોડ લોકો હાજરી આપશે. આ વિશ્વ રેકોર્ડ હશે. મુલાકાતીઓમાં સમાજના પ્રત્યેક વર્ગના લોકો હશે. મેળામાં હાજર રહેનાર કેટલીક જાણીતી હસ્તીઓના નામની ચર્ચા અત્યારથી જ મીડિયામાં ચાલી રહી છે. શું છે ફ્લાઇટના વિકલ્પો? ઝડપી આવાગમનની વાત કરીએ તો હવાઈ મુસાફરી દ્વારા પ્રયાગરાજ પહોંચવા માટે તેરથી ઓગણીસ જાન્યુઆરી માટે દિલ્હી પ્રયાગરાજની ફ્લાઇટની કિંમત, ફ્લાઇટ ફેર, પાંચ હજાર અને સાત હજાર પાંચસો રૂપિયા વચ્ચે છે. દસથી બાર જાન્યુઆરી માટે આ રૂટની ફ્લાઇટના દર દસ હજારથી તેર હજાર રૂપિયા જેટલા છે. મુંબઈથી પ્રયાગરાજની ફ્લાઇટ સાત હજાર પાંચસોથી બાર હજાર રૂપિયામાં ઉપલબ્ધ છે. ચેન્નાઈથી પ્રયાગરાજની ફ્લાઇટ તેર હજારથી પચીસ હજાર રૂપિયા સુધીની છે. બેંગલુરુથી પ્રયાગરાજની ફ્લાઇટની કિંમત છ હજાર આઠસોથી લઈને બાર હજાર રૂપિયા વચ્ચે છે. તમામ ફ્લાઇટ્સના દર સમય સાથે વધતા જાય એવું બની શકે છે. આ છે રેલવે માર્ગના વિકલ્પો. જે લોકો ટ્રેન દ્વારા પ્રયાગરાજ પહોંચવાનું વિચારી રહ્યા છે તેમના માટે શરૂઆતના દિવસે, એટલે કે તેર જાન્યુઆરીના દિવસની ટિકિટની ઉપલબ્ધતા અત્યંત મર્યાદિત છે. નીચે મુજબની ટ્રેનો, ટ્રેન ફેર ઉપલબ્ધ છે. દિલ્હીથી ઉપડતી વંદે ભારત બાવીસ હજાર ચારસો છત્રીસ ટ્રેન સવારે છ વાગ્યે નીકળશે અને બપોરે બાર વાગીને આઠ મિનિટ વાગ્યે પ્રયાગરાજ પહોંચાડશે. તેર અને ચૌદ જાન્યુઆરી માટે લાંબુ વેઇટિંગ લિસ્ટ છે. અત્યારે એમાં પંદર જાન્યુઆરીથી ટિકિટ ઉપલબ્ધ છે. રાજધાની બાર હજાર ચારસો ચોવીસ દિલ્હીથી સાંજે ચાર વાગીને વીસ મિનિટ વાગ્યે ઉપડે છે અને રાતે અગિયાર વાગીને આઠ મિનિટ વાગ્યે પ્રયાગરાજ પહોંચે છે. એમાં તેર જાન્યુઆરી માટે કોઈ ટિકિટ ઉપલબ્ધ નથી, પરંતુ ચૌદથી સોળ અને અઢાર જાન્યુઆરી માટે વિકલ્પો ખુલ્લા છે. તેજસ રાજધાની બાર હજાર ત્રણસો દસ દિલ્હીથી સાંજે પાંચ વાગીને દસ મિનિટ વાગ્યે ઉપડે છે અને રાતે બાર વાગીને ત્રણ મિનિટ વાગ્યે પ્રયાગરાજ પહોંચે છે.
એની ટિકિટ તેર જાન્યુઆરીના રોજ ઉપલબ્ધ નથી, પરંતુ ચૌદથી સોળ જાન્યુઆરી સુધી ઉપલબ્ધ છે. આ વિશેષ ટ્રેન સેવાનો લાભ લઈ શકાય. પંદર જાન્યુઆરીથી ત્રેવીસ ફેબ્રુઆરી સુધી આઈઆરસીટીસી એક વિશેષ ભારત ગૌરવ ટ્રેન સેવા શરૂ કરશે. એ ટ્રેનમાં ચૌદ કોચ હશે અને પ્રતિ સફર લગભગ સાતસો પચાસ મુસાફરોને સમાવી શકાશે. આ વિશેષ ટ્રેન સેવા પ્રયાગરાજ ખાતેના મહાકુંભ ગ્રામ આઈઆરસીટીસી ટેન્ટ સિટી પેકેજનો એક ભાગ છે. આ ટ્રેન પૂનાથી ઉપડશે. અમદાવાદથી કઈ રીતે જશો? રેલવે માર્ગે અમદાવાદથી પ્રયાગરાજ જવા માટે બરૌની એક્સપ્રેસ ઓગણીસ હજાર ચારસો ત્યાસી, બનારસ વીકલી સુપરફાસ્ટ એક્સપ્રેસ બાર હજાર નવસો પિસ્તાલીસ અને અઝીમાબાદ એક્સપ્રેસ બાર હજાર નવસો સુડતાલીસ જેવા વિકલ્પો ઉપલબ્ધ છે. અલબત્ત, તમામ ટ્રેનોમાં લાંબુ વેઇટિંગ લિસ્ટ છે, એટલે કન્ફર્મ ટિકિટ મળવાની શક્યતા નહીવત છે. મુલાકાતીઓએ તત્કાલ સેવા પર આધાર રાખવો પડશે. અમદાવાદથી પ્રયાગરાજ જવા માટેના હવાઈ વિકલ્પો પણ સસ્તા નથી. તેર જાન્યુઆરીની સવારની ફ્લાઇટ્સની ટિકિટની કિંમત બાર હજાર રૂપિયાથી લઈને સત્તર હજાર રૂપિયા સુધીની છે. ક્યાં રહેવું સૌથી મોંઘું હશે? મેળાનું મુખ્ય સ્થળ ત્રિવેણી સંગમ છે, જેની નજીકની હોટેલની કિંમતો પ્રતિ રાત્રિ અગિયાર હજારથી લઈને ત્રીસ હજાર રૂપિયા સુધીની છે.